સુરતના લિંબાયત વિસ્તારમાં રાત્રિના સમયે ડિંડોલી ખાતે રહેતા જયેશ પટેલની ચપ્પુના ઘા ઝીંકી ઘાતકી હત્યા કરાઈ હતી બનાવને લઈ લિંબાયત પોલીસે દોડી જઈ તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં હત્યામાં સંડોવાયેલા આરોપીઓ વિશાલ ગોરખ વાઘ ઓમ ગિરાસે યાદવ નિકમ યશ અને રાહુલમાંથી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા તો વિશાલના મિત્રની જયેશ પટેલે હત્યા કરી હોય અને તેની માતાને પણ માર માર્યો હોય જેની અદાવતમાં હત્યા કરી હોવાનું પોલીસ

યર્ફે ઈશુ અને રાહુલ ખેરના કે જેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને જયેશ પટેલ છે એ અગાઉ મર્ડરના ગુનામાં આરોપી રહી ચૂક્યા છે અત્યારે જામીન ઉપર છૂટેલા હતા અને તેને જોતા જે આ વિશાલ ગોરખ અને એના સાથીદાર મિત્રો છે એ લોકોએ અંદર અંદર સંવાદ કર્યો કે આ એ જ જયેશ છે કે જેણે આપણા મિત્રનું મર્ડર કરેલું હતું અને મારા મગરને પણ મારેલા હતા એ વખતે ત્યાં ઉભા રહી અને બોલાચાલી થતાં આ ઉગ્ર બોલાચાલી થઈ અને જ્યારે ઉગ્ર બોલાચાલીમાં વિશાલ ગોરખ જે છે એણે પોતાની પાસે રહેલું ચપ્પુ આજે અમરંજના જયેશ પટેલને મારી દેતા છાતીના ભાગે ઈજા થઈ હતી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયેલ હતું જે સંદર્ભે લીમખેડા સોરી લિંબાયત પોલીસ સ્ટેશનમાં મર્ડરનું ગુનો દાખલ થયેલું છે અને અમારી પાંચ આરોપીઓને અમે એરેસ્ટ કરેલા છે